સચિન ખારવા શ્રીજીના ભક્ત, જેઓ છેલ્લા ઓગણીસ વર્ષથી પોતાના નિવાસસ્થાને બાપાની સ્થાપના કરી રહ્યા છે. આ વર્ષે પણ તેઓ દ્વારા ખૂબ જ સુંદર બાપાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. પર્યાવરણ બચાવવાનો એક સંદેશ લોકો સુધી પહોંચાડવા અને પર્યાવરણ બચાવવામાં પોતે સહભાગી થઈ શકે તે માટે તેઓ ઇકો ફ્રેન્ડલી બાપાની મૂર્તિની સ્થાપના કરે છે. આ વર્ષે પણ તેઓ દ્વારા માટીની ખૂબ જ સુંદર પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. જાતે જ ઘરે પરિવારના સભ્યો મળી ડેકોરેશન કરી અને બાપાની સ્થાપના કરી અને ગણેશોત્સવની ઉજવણી કરી રહ્યા છે.
અમે ઓગણીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરીએ છીએ. દર વર્ષે કંઈક અલગ અલગ ડેકોરેશન કરીએ છીએ. આ વર્ષે પણ અમે અષ્ટવિનાયકનું ડેકોરેશન કર્યું છે, પાછળ સિંહાસન એનું, ને પ્યોર માટીની જ મૂર્તિ છે.
અ, શું મેસેજ આપવા માંગો છો?
ખાલી ઘર ઘર ગણેશને અમને એવો ઉત્સાહના આમંગ છે કે અમે ગણપતિ બાપાની સ્થાપના સારી રીતના કરીએ અને ખાલી ઈચ્છાપૂર્વક જ અમે કરીએ છીએ, ખાલી એક જાતનો સેવા પૂજા કરવા માટે.
શું નામ આપનું?
સચિન ખારવા.